આજે જ્યારે પ્રભુતામાં પગલા માંડવા જઈ રહ્યા છે ત્યારે દરેક જાનુને વિનંતી કરશું કે પોતપોતાનું સ્થાન, પોતપોતાનો મંડપનો નંબર લઈ અને પોતપોતાના મંડપના નંબર સુધી બધા પહોંચી જાય. બને એટલી વ્યવસ્થા જાળવીએ, બને એટલો સાથ અને સહયોગ આપીએ. આજ રોજ ઈશ્વરીયા ગામને આંગણે બાવન દીકરીઓ જ્યારે પ્રભુતામાં પગલા માંડવા જઈ રહ્યા છે ત્યારે સંત શ્રી કાળુ બાપુના ચરણોની માલપા કોટી કોટી વંદન કરી આજ રોજ સમૂહ લગ્નની માલપા સમૂહ લગ્ન કાળુ બાપુના આશીર્વાદથી જ્યારે જબરજસ્ત એમ કહેવાય કે આવું સમૂહ લગ્નનું આયોજન થઈ રહ્યું છે ઈશ્વરીયા ગામને આંગણે, ત્યારે એક સરસ મજાનો સંત શ્રી કાળુ બાપુનો જય જયકાર કરી અને લગ્ન ગીતના દોર તરફ જવું છે. માટે જ્યાં સુધી અમારો અવાજ પહોંચતો હોય, જ્યાં સુધી અમારો અવાજ સંભળાતો હોય, ત્યાં સુધીની માલપા તમામને વિનંતી કરીએ કે ભાવથી એક સરસ મજાના સંત શ્રી કાળુ બાપુનો જય જયકાર કરીએ. મારી ભગવતી ભેળિયાવાળી નવ લાખ લોબડિયાળી કાતણિયા ધરાવાળી કયો, ગળધરાવાળી કયો, એવી જ મારી જૂના થડાવાળી મારી ભગુડાની મોગલનો જય જયકાર કરીએ સાહેબ, જય જયકાર કરીએ સાહેબ. એટલે ભાવથી બધા જય જયકાર કરી અને લગ્ન ગીતના દોર તરફ જવું છે. મંડપની માલપા વચ્ચે કોઈએ મારા બાપ બને ત્યાં સુધી અગવડતા ન આપીએ, કોઈએ વચ્ચે ઊભું ન રહેવું, બને ત્યાં સુધી બધા નીચે બેસી જાજો અને તમારો સાથ અને સહયોગ આપતા રહેજો. બસ આ જ આપણા ધર્મની એક એમ કહેવાય કે દ્રષ્ટિ છે. બને એટલા ધર્મની નજીક રહીએ, બને એટલા કોઈ પણ સેવાનું કાર્ય હોય, ધાર્મિક કાર્ય હોય, એની માલિકા દેવાય તો સાથ ને સહયોગ અપાય. એટલે ભાવથી બધાએ સંત શ્રી કાળુ બાપુનો જય જયકાર કરી ભગવતી ભેળિયાવાળી નવ લાખ લોબડિયાળી આંગણિયા દેવસુરના ઘરે જન્મેલી મારી ભગવતી મોગલનો જય જયકાર કરીએ સાહેબ. એવા ભાવથી જય જયકાર કરી અને લગ્ન ગીતના દોર તરફ જવું છે. માટે ભાવથી બધા જય જયકાર કરજો. બે હાથ ઊંચા કરીને જય જયકાર કરવાનો છે. માટે ભાવથી જય જયકાર કરીએ, પણ કેવો જય જયકાર થાય છે ત્યારે?